તો જો હવે સાતી પણ કેમ કામ કરે છે અને એની સાથે દવા પણ છટાઈ જાય. નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક ખેડૂતે બનાવેલ જુગાડ જે મગફળીમાં દવા છાંટે છે અને એકદમ એકદમ જે જુગાડ બનાવેલો છે સસ્તામાં થઈ જાય, માત્ર બે હજાર રૂપિયાની કિંમતમાં તમારા ખેતરમાં દવા પણ છટાઈ જાય અને એની સાથે ડબલ કામ થાય. સાતી હાલતું હોય ત્યારે તમે એમાં દવા પણ છાંટી શકો છો. તો એ ખેડૂતે કઈ રીતે બનાવ્યું છે અને કેવી રીતે છે સિસ્ટમ આખી તમને આ વિડીયોની અંદર બતાવીશું. તો પહેલાં તો આપણે કેવી રીતે બનાવેલ છે એ બતાવીશું, મગફળી કેવી રીતે વાવેલી છે અને કેટલા ચાન્સ લેતા જાય અને વીઘે કેટલો ખર્ચ આવે એ બધી માહિતી આ વિડીયોની અંદર આપણે આપીશું. તો ખેડૂત મિત્રો, આ મગફળી છે છવ્વીસની જારીએ વાવેલી અને આપણે જે જોતા હોય છે અમુક ટ્રેક્ટર ઉપર દવા છાંટવાના ખેડૂતોએ બનાવેલા હોય છે, પચાસ હજાર ત્રીસ હજારના અલગ અલગ ખર્ચ પીટીઓ ગેર ઉપર હાલતા હોય છે, એના માટે અલગ અલગ ખર્ચ કરતા હોય છે ખેડૂત મિત્રો. તો આ ફક્ત બે જ હજારમાં પીટીઓ ગેરમાં નહીં, ડાયરેક્ટ આપણે બેટરીનો પાવર હોય બાર વોલ્ટનો, એની ઉપર આપણે જે પંપની બેટરી હોય બસો પચાસ આઈપીએસની ડબલ મોટરવાળી બેટરી સોરી મોટર છે, એના ઉપર ખેડૂતે ફક્ત ડાયરેક્ટ ટ્રેક્ટરની બેટરીમાંથી પાવર મારી એની સ્વિચ રાખી અને એક આ ડ્રમ લીધું છે પચાસ લીટરનું, જેમાં દવા અને પાણી નાખી શકે. અને તમે જોઈ શકો છો કે ચાર નોઝલ ગોઠવેલી છે, આપણે હમણાં ચાલુમાં પણ બતાવીશું. અને ટ્રેક્ટર હાલતું જાય અને સાથી પણ હાલતું જાય. અને આ યુવરાજ ટ્રેક્ટર છે એમાં ડગરા ફિટ કરેલા છે, એટલે છવ્વીસની જારીએ કાયદેસર જે પાંચ બલૂની હાલતા જાય એ રીતે ચાર ચાન્સમાં દવા પણ છટાતી જાય અને એકદમ સસ્તામાં પતી જાય. ખેડૂતનું એવું કહેવાનું છે કે ભાઈ મારે ત્રણ લીટરમાં પંદર વીઘા હાલી જાય છે સાતી અને દવા બે, તો આપણા અંદાજે વીસ રૂપિયાની આજુબાજુ એક વીઘાનો ખર્ચ આવે. અને બીજો એક મોટો ફાયદો એ કે તમે જોઈ શકો છો કે આ પણ ખર્ચ વગરનું છે. આ પંપ છે જે દવા છાંટવાનો જુગાડ બનાવેલો છે એ પણ ખર્ચ વગરનો છે. લાવો તમને નજીકથી બતાવીએ. તો ખેડૂત મિત્રો, આપણે જોઈએ ચાલુ કરીને, આપણે ખેડૂત પાસે ચાલુ કરાવીએ કઈ રીતે છે ઊંચું કરીને. અત્યારે આપણે પાણી નાખીને ચા વિડીયો બનાવવા માટે આપણે અહીંયા આવ્યા હતા અને જોયું કે ભાઈ કામ સારું છે, બીજા ખેડૂતોને માહિતી મળે એ માટે. જો આ ચાલુ થઈ ગઈ છે, ડાયરેક્ટ બેટરીમાંથી પાવર આપેલો છે. અહીંયા ખેડૂતે સ્વિચ રાખેલી છે, જો આ બરાબર છે. અને બીજું કે અહીંયા નોઝલ ફિટ કરવાનો જુગાડ કરેલો છે. નોઝલ આપણે જેટલા જારી હોય એટલે સાંકડી પોળી કરી શકીએ છીએ. વધઘટ દવા નાખવી હોય આપણે આમાં છાંટવી હોય તો ટ્રેક્ટર પણ વધઘટ હાંકી શકીએ અને આમાં નોઝલના કાણા પણ ફેરફાર કરી શકીએ છીએ.
અને આ છે મોટર, તમે અહીંયાથી બતાવી દઉં તમને. જો બસો પચાસ પીએસઆઈની મોટર છે, બાર વોલ્ટની, અને એને વધઘટ કરવા માટે રેગ્યુલર છે. આ એનું ઢાંકણું છે કે જેથી મોટર ઉપર પાણી ના જાય. જુઓ તમે, જો આ ધીમે પણ તમે કરી શકો છો. કદાચ તમને એમ થાય કે ભાઈ દવા વધારે જાય છે ને આપણે ટ્રેક્ટર ધીમું હાંકવું છે, તો પણ જો આ પ્રેશર ધીમો થઈ ગયો, અને વધારી પણ શકો છો આ રીતે. અને આમાં જો વાત કરીએ તો આ ડ્રમ રેગ્યુલર જો પચાસ લીટરનું આ ડ્રમ છે, પાણીમાં આ રીતે દસ રૂપિયાની ગળણી રાખીને ગારીને નાખી દેવાનું. અહીંયા એની આ નળી દીધેલી છે ઉપરથી એક હોલ કરીને ફિક્સ, જેથી છલકે નહીં પાણી, અને બહુ ઈજી છે. અને આ સાતીની જો વાત કરીએ તો છવ્વીસની જારીએ ચાર દાંતે વાવેલું હોય તો આ રીતે સાતી આપણે હાલી શકે. અને આ જે રાપ છે રેમાનિયા એ સત્તર ઇંચના છે, અને આ ડબલ દોઢાઈને હાલતું હોય એ રેમાનિયું છે, એ પણ તમને હમણાં બતાવીશું. અમારી બાજુ આ જ રીતે વાવેતર થતું હોય એટલે આ રીતે સારી રીતે હાલે છે. હવે જો બે હજારથી બાવીસો રૂપિયાના આજુબાજુ થઈ ગયું છે, નવસો રૂપિયાની મોટર આવેલી છે, ત્રણસો રૂપિયાનું ડ્રમ અને નોઝલું ને નળિયું ને ઝીણો મોટું કરીને બે હજાર આજુબાજુ કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે આ મફતના ભાવમાં કહેવાય. અને હવે આપણે ચાલતું પણ જોઈશું. તો જો હવે સાતી પણ કેમ કામ કરે છે અને એની સાથે દવા પણ છટાઈ જાય. રેગ્યુલેટર ચાલતું ફૂલ કરી દે. હમ જા. તો જો આ રીતે બહુ મસ્ત કામ છે અને એકદમ સસ્તું અને સારું. તો જો આપણે પાછું હવે જોશું કે રિટર્નમાં આવે ત્યારે કઈ રીતે થાય છે. તો જો ખેડૂત મિત્રો પાછું રિટર્નમાં જાય ત્યારે પણ આપણે જોઈ લેશું કે આ જે વધારાની કોઈ બાટલું હોય એને આ રાપ લેતી જાય અને પાછા પણ ચાર ચાન્સ લેવાતા જાય દવાના, અને સાથી પણ પરફેક્ટ હાલતું જાય.
અને ખેડૂત મિત્રો, આમાં આપણે દવા છાંટવામાં એક બીજો પણ ફાયદો થાય છે કે તમે ગમે એટલી વાર છાંટી હોય, બેટરી આપણે લો જવાની કે ચાર્જિંગ કરવાની કે કાંઈ ટેન્શન નહીં. એક જ ધારો આપણે જે માપ રાખેલો છે એ મુજબ છેટ સુધી આપણે દવાનો પ્રેશર રહીએ છે ને એ જ માપે દવા છટાય છે, કારણ કે આનો પાવર ડાયરેક્ટ ટ્રેક્ટરની બેટરીમાં આપેલો છે, એટલે એ ટ્રેક્ટર ચાલુ હોય એટલે એ તો ચાર્જ થતી જ હોય છે. તો એ પણ એક મોટો ફાયદો છે. અને વધારાની કંઈ બેટરીઓ કે આ તે કે ભવિષ્યમાં આપણે મેન્ટેનન્સ ના રહીએ, પણ સાચવવાનું પણ ના રહીએ. ફક્ત આને ખોલીને આપણે સિઝન પૂરી થાય ત્યારે મૂકી દઈએ, એટલે પાછું હતું ત્યારે ફિટ કરીએ ત્યારે હતું એમને. તો ખેડૂત મિત્રો, આ તો એક ખેડૂતે બનાવેલ જુગાડ જે ખૂબ સસ્તો અને ફાયદાકારક છે. આવા જ બીજો વીડિયો સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો.